ગુમનામ ગાર્ડન. વડોદરા પાલિકામાં શાસક પક્ષનો આંતરિક જૂથવાદ ફરી એકવાર ખુલ્લો પડ્યો છે. શહેરના સમા વિસ્તારમાં મામલતદાર કચેરી સામેનો એક સુંદર બગીચો છેલ્લા 2 વર્ષથી ગુમનામ છે. લોકાર્પણ તો થયું પણ નામાંકન નથી થઈ શક્યું. આંતરિક મતભેદના કારણે મેયર અને શાસકો નિર્ણય લઈ શક્યા નથી. વિપક્ષે કોર્પોરેશનના શાસકોને આડે હાથ લીધા છે. ત્યારે શું છે હકીકત, શું મામલો છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
વડોદરા મહાનગરપાલિકામાં શાસકો વચ્ચેનો આંતરિક વિવાદ કોઈ નવી વાત નથી, પરંતુ હવે આ વિખવાદ એટલો ઘેરો બની ગયો છે કે વિકાસ કાર્ય પણ અટકી રહ્યા છે. સમા વિસ્તારમાં મામલતદાર કચેરી સામે આવેલો આ બગીચો છેલ્લા 2 વર્ષથી ગુમનામ છે. પાલિકાએ બગીચાનું લોકાર્પણ તો કરી દીધું, પરંતુ નામકરણ કરવાનો નિર્ણય શાસકો લઈ શક્યા નથી.
બિલકુલ અજુગતું લાગે છે કે કોઈને બી કહેવું હોય કે હું કઈ જગ્યાએ બેઠો છું તો કહેવાય કે ગાર્ડનમાં બેઠો, પણ કયા ગાર્ડનમાં બેઠો છું એ માહિતી નહીં આપી શકતા. પછી બધું જાહેર કરવું પડે કે પાછળ તળાવ છે, તળાવની પાછળ છે કે સમા ગામમાં છે. આ રીતે પરફેક્ટ નામ નહીં તો એડ્રેસ નહીં.
બગીચામાં વોકિંગ ટ્રેક છે, બેસવાની વ્યવસ્થા છે, બાળકો માટે રમકડા છે, વડીલો માટે આરામની સુવિધા છે, પરંતુ નામ નથી. આંતરિક જૂથબંધી અને મતભેદના કારણે મેયર બગીચાનું નામ નક્કી કરવામાં નિષ્ફળ ગયા હોવાના આરોપ લાગી રહ્યા છે.
હવે આ બગીચો સૌથી સુંદર છે, સારી વ્યવસ્થાઓ છે, પરંતુ જોવા જઈએ તો આ બગીચાને કોઈ નામકરણ કરવામાં નથી આવ્યું, કોઈ નામ આપવામાં આવ્યું નથી. એટલે વડોદરા શહેરની પ્રજા હોય કે સમાની પ્રજા હોય, આ બગીચામાં નામ નહીં મળવાથી આપણે પણ કહી શકીએ કે નામ ન હોય તો ગુમનામ બગીચો. પરંતુ ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરના રાજકારણી હુસાતુસી, યા તો મારો માણસનું કંઈક થાય નામ, યા તો કોઈ કંપનીનું નામ આલીને કંઈક સેટિંગ કરવાનું હોય, એટલે ક્યાંક રાજકારણીની હુસાતુસીના કારણે આ સમા વિસ્તારના બગીચાને નામ નથી મળેલું.
રોજ મોટી સંખ્યામાં નાગરિકો આ બગીચામાં આવે છે, પરંતુ નામ ન હોવાને કારણે લોકોમાં અજીબ લાગણી જોવા મળી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે પાલિકાના શાસકો તાત્કાલિક બગીચાનું નામકરણ કરે.
ઓપનિંગ થઈ ગયું હોય તો નામકરણ કરવામાં કેટલી વાર લાગે છે? પણ સવાલ વડોદરા શહેરના નગરજનોના હિતમાં કામ કરવાનું હોય, નગરજનોના હિતમાં નામ મૂકવાનું હોય. કંઈ તમારા ઘરથી તો લાયા નથી કોઈ વસ્તુ.
છે તો પબ્લિકના લોકોના પૈસા, અને લોકોના પૈસા વડે આ કોર્પોરેશન ચાલતી હોય ત્યારે પોતાનું અહમ છોડીને લોકોના હિતમાં કામ કરવું જોઈએ અને નામકરણ તરત જ કરી દેવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. ગુમનામ વડોદરા થઈ ગયું. ગાર્ડનની કઈ વાત કરો તમે? સર સયાજીરાવની બનાવેલી તમામ મિલકતો એટલી ખરાબ કરી દીધી છે જેનું કામ નહીં. 450 કિલોમીટર વરસાદી ગટર, એની અંદર ડ્રેનેજનું પાણી વહે છે. સર સયાજીરાવ ગાયકવાડે બનાવેલી રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ, આ તમામ કાંસો એની અંદર ડ્રેનેજનું પાણી વહેણ કરે છે.
સમગ્ર મામલે વિપક્ષે શાસકોને આડે હાથ લીધા છે, જ્યારે બીજી તરફ શાસક પક્ષના નેતાઓએ મીડિયા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. શહેરનો વિકાસ નહીં કરી શકનારા રાજકારણીઓ હવે એક બગીચાનું નામ રાખવામાં પણ નિષ્ફળ રહ્યા છે.
આ બાબતે મીડિયા દ્વારા મેયર પિંકીબેન સોનીને પૂછવાનો પ્રયાસ કરતા તેમને કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો છે. સાથે જ ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિના ચેરમેન દ્વારા પણ સમગ્ર મામલામાં હાથ ખંખેરી લેવામાં આવ્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે જે એક બગીચાનું નામ નથી આપી શકતા અને નામ ન આપી શકવાનું કારણ પણ નથી જણાવી શકતા, તેઓ ક્યાંક ને ક્યાંક પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કરતા હોય તેવો ઘાટ સર્જાઈ રહ્યો છે.
હવે સૌથી મોટો સવાલ એ છે કે વડોદરા મહાનગરપાલિકાના શાસકો આ ગુમનામ બગીચાને ક્યારે નામ આપશે અને શું નાગરિકોને તેમના બગીચાની ઓળખ મળશે? જવાબની રાહમાં આજે પણ આ બગીચો નામ વગર જ ઊભો છે. Ravi Agarwal, Zee Media, Vadodara.